હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ખીરા કાકડીનું નૂડલ્સ. મેગીનું નહીં બનાવીએ, મેગી હેલ્ધીના વેજીટેબલ જ લઈશું બધા. કોઈ મેદાની વસ્તુ નહીં, કોઈ ઘઉંની વસ્તુ નહીં, કશું જ નહીં. ખાલી આપણે થોડા પહેલાં સિંગદાણા હું થોડા શેકી લઈશ, એને આપણે ક્રન્ચી લાગે એ માટે મસ્ત થોડા કચરા શેકીને પછી એને વાટી અને પછી આપણે અંદર એડ કરીશું ખીરાના નૂડલ્સમાં. એ જ રીતે આપણે થોડા ચપટી તલ પેલા કરી દઈશું. એક ચમચી બટરમાં આપણે ખીરા નૂડલ્સ બનાવીશું, વધારે નહીં, એક ચમચી બટર. સોરી, અભી જ ગેસ ધોયો ફ્રેન્ડ, એવું ના કહેતા કે નીચેથી લીધો. ચલો, હવે એમાં જશે મસ્ત ક્રંચ શેકેલા સિંગદાણા. પહેલાં આપણે થોડા શેક્યા, એનો સ્મેલ બહુ જ મસ્ત આવે શેકેલાની. હવે જશે કાલવાળી લસણની ચટણી. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું, પણ એમાં બહુ જ મસ્ત લાગશે. એકલું વેજીટેબલની છે નૂડલ્સ, પણ તમે એકવાર રાતે બનાવજો. સ્ટીલનું વાસણ છે, પતળું છે, એટલે મેં બંધ કરી દીધું છે. ડ્રાય ચટણી છે, કાલ બનાવેલી, મેં કીધું 6 મહિના રહે એવું, બહુ જ મસ્ત છે, બનાવજો. અને જો કે ફટાફટ કામ આવે, લસણ ફોલવું ને એની કોઈ જફામારી નહીં, સસ્તું લસણ હોય એટલે લઈ લેવાનું. ચાલો, હવે આપણે ગેસ ચાલુ કરીશું. એમાં જશે પહેલાં ડુંગળી. આ બધું કાચું બી લોકો કરતા હોય છે, પણ આપણે પ્રોપર થોડું અધકચરું કરીશું, કારણ કે ડુંગળીને એવું કાચું ના ભાવે. થોડું બટર વધારે લેવું હોય તો તમે લઈ શકો છો, અને તેલમાં કરવું હોય તો બી થઈ શકે. થોડું બટર એડ કરીશ. હેલ્ધી જ છે, બટર બી હેલ્ધી છે અને વેજીટેબલ બી હેલ્ધી છે. એટલે આપણે થોડી ડુંગળી ફ્રાય કરી લઈશું અને એમાં જશે કોબીજ. અને નૂડલ્સની જગ્યાએ આપણે નાખીશું ખીરા કાકડી.
થોડું શેકી લઈશું આને. એમાં મેં મીઠું એડ કર્યું છે, બીજું કશું જ કર્યું નહીં. હજુ થોડી કોબીજ ફ્રાય કરી લઈશ, કારણ કે આપણે બહુ કાકડી ચડવા નહીં દેવાની. ખીરું, સોરી, આપણે કાકડી બોલેલા ને એટલે કાકડી જ યાદ આવે. અને હા, આમાં જે તમે ચાઇનીઝમાં જે નાખતા હોય એમાં ચીલી સોસ, પછી સોયા સોસ એ બધું એડ કરવાનું, પણ એ લાસ્ટમાં. કેચઅપ, એક ચમચી મસ્ત સોસ નાખીશ. એમાં એડ કરીશું આપણે ખીરું. વેજીટેબલ ચાઇનીઝ દેખવામાં બી બહુ મસ્ત લાગે અને ખાવામાં તો હેલ્ધી હોય જ છે. રોજ તમે તેલવાળું ને એવું ખાતા હોય તો કોઈક વાર વીકમાં આવું બધું ખાવાનું. ચલો, એમાં જશે આપણે એક ચમચી ચીલી સોસ. પાઉચ મારા નાના જ છે, કારણ કે હું 6-12 મહિને એકવાર એકાદ વાર ચાઇનીઝ બનાવતી હોઉં, વધારે બનાવતી નથી. એમાં જશે તલ શેકેલા. ચલો, અને લાસ્ટમાં જશે મેગી મસાલો. ચલો, આપણું છે તૈયાર વેજીટેબલ નૂડલ્સ, ખીરા નૂડલ્સ. ઓવર મસાલા તમારે કરવા હોય તો તમે કરી શકો છો, મેં નથી કર્યા, આપણે હેલ્ધી વેમાં આજે બનાવ્યું છે. જો કેટલી મસ્ત સ્મેલ આવી રહી છે. Bye friend.